નમસ્કાર મિત્રો, તો આજે આપણે વાત કરવાના છીએ ગુજરાતી નવા વર્ષ વિશે. તો સમગ્ર ભારતમાં વિવિધતાપૂર્ણ સાંસ્કૃતિક અને ધાર્મિક પરંપરાઓ અનુસાર નવા વર્ષની ઉજવણી અલગ અલગ સમયે કરવામાં આવે છે. પરંતુ ગુજરાતમાં નૂતન વર્ષ એટલે કે બેસતું વર્ષ દિવાળીના બીજા દિવસે, એટલે કે કારતક સુદ એકમના રોજ ઉજવવામાં આવે છે. આ વખતે ગુજરાતી નવું વર્ષ 22 ઓક્ટોબરના રોજ ઉજવાશે. ત્યારે પ્રશ્ન એ થાય કે ગુજરાતીઓનું નવું વર્ષ દિવાળી પછી તરત જ શા માટે શરૂ થાય છે, જ્યારે દેશના અનેક ભાગોમાં તેની ઉજવણી ચૈત્ર માસમાં કરવામાં આવે છે? તો મિત્રો, આ વિડીયોમાં આપણે તેના આગવી પરંપરા અને ઇતિહાસ વિશે જાણીશું. તો મિત્રો, એમાં પંચાંગ અને વિક્રમ સંવતનું બહુ મહત્વ છે. દેશમાં વર્ષોથી બે પંચાંગો પ્રમાણે નવા વર્ષની ઉજવણી થતી આવી છે. ઉત્તર ભારત સહિત અનેક રાજ્યોમાં હોળી, મતલબ કે ધૂળેટીના પર્વને વર્ષનો અંતિમ દિવસ ગણવામાં આવે છે, જ્યારે ગુજરાતમાં દિવાળીના પર્વને વર્ષના અંતિમ દિવસ તરીકે ઉજવાય છે. આથી ગુજરાતમાં દિવાળીના તરત જ બીજા દિવસે કારતક સુદ એકમથી નવા વર્ષનો પ્રારંભ થાય છે, જે વિક્રમ સંવતના નવા વર્ષનું સૂચન કરે છે. વિક્રમ રાજાના શાસનકાળ બાદ વિક્રમ સંવતની શરૂઆત થઈ હોવાનો ઇતિહાસ છે. જો કે દેશના ઘણા રાજ્યો નવું વર્ષ ચૈત્ર મહિનામાં શરૂ થાય છે, પરંતુ ગુજરાતની પંચાંગ પ્રમાણિત પરંપરા મુજબ તે કારતક સુદ એકમથી જ શરૂ થાય છે. તો મિત્રો, સમગ્ર દેશમાં દિવાળીનું પર્વ એક સમાન ભાવથી ભગવાન શ્રી રામના રાજ્યાભિષેક સાથે જોડાયેલી ખુશીના ભાગરૂપે ઉજવવામાં આવે છે. ઘેર ઘેર દીવડાઓ પ્રગટે છે, ફટાકડા ફૂટે છે અને ચારે તરફ હર્ષોલ્લાસનું વાતાવરણ છવાય છે. આ બધી ઉજવણી પાછળ શ્રીરામ પ્રત્યેની અનન્ય ભક્તિનો ભાવ રહેલો છે. સ્કંદ પુરાણમાં દિવાળીના પર્વ અંગે જે ઉલ્લેખ છે તે મુજબ અજ્ઞાનના અંધકાર ઉપર પ્રકાશનો વિજય એટલે દિવાળી. જો કે નવા વર્ષની ઉજવણીમાં પ્રાદેશિક ભિન્નતા જોવા મળે છે. તો મિત્રો, આપણે મતલબ કે ગુજરાતમાં કારતક સુદ એકમથી શરૂ થતા નવા વર્ષને નૂતન વર્ષ અથવા બેસતું વર્ષ તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસની શરૂઆત વહેલી સવારે ફટાકડા ફોડીને અને નવા વર્ષને ઉત્સાહથી વધાવીને થાય છે. હિન્દુ માન્યતા અનુસાર નવો દિવસ વહેલી સવારના 4 કલાકથી શરૂ થાય છે. તો મિત્રો, આ દિવસે શું કરવું જોઈએ? વહેલી સવારમાં ઉઠીને સ્નાન કરવું, શરીર અને મન શુદ્ધ રાખવું જોઈએ. ઘરમાં દીવો પ્રગટાવવો અને લક્ષ્મીજી અને ગણેશજીની પૂજા કરવી જોઈએ. મોટા લોકોના ચરણ સ્પર્શ કરીને આશીર્વાદ લેવો જોઈએ. ઘરને સાફ સુથરું રાખવું અને તાજું વાતાવરણ બનાવવું. મીઠાઈ વહેંચવી અને સગા સંબંધી પાસે જઈ સાલ મુબારક કહેવું. નવા ખાતા લખવાની શરૂઆત કરવી. ખાસ કરીને વેપારીઓ માટે આ દિવસ ખૂબ શુભ ગણાય છે. નવો સંકલ્પ લેવો, સકારાત્મકતા, પ્રેમ અને શાંતિથી જીવન જીવવાનું.
મંદિરમાં જઈ ભગવાનના દર્શન કરવા અને પરિવાર માટે સુખ સમૃદ્ધિની પ્રાર્થના કરવી. અને બીજું મિત્રો, ગાય માતાને ચાળ પૂરો કરવો પણ શુભ મનાય છે. તો મિત્રો, આ નવા વર્ષે સૌને મારા તરફથી હાર્દિક શુભકામનાઓ. સાલ મુબારક. જય શ્રી કૃષ્ણ.